નમસ્કાર. ચાલો, આજે એક એવી સમસ્યાની વાત કરીએ જેનો અનુભવ આપણે બધાએ ક્યારેક ને ક્યારેક તો કર્યો જ હશે, અને એ છે ટેક નેક. હા, નામ કદાચ થોડું નવું લાગતું હશે, પણ આ સમસ્યા આપણી આ નવી ડિજિટલ લાઇફસ્ટાઇલનું જ એક પરિણામ છે. ક્યારે એવું બન્યું છે કે કલાકો સુધી ફોન કે લેપટોપ પર રહ્યા પછી અચાનક ગરદનમાં એકદમ જડતા આવી જાય કે પછી દુખાવો શરૂ થઈ જાય? જો આવું થતું હોય તો સમજી લો કે આ આખી ચર્ચા એકદમ કામની છે. તો ચાલો આ સમસ્યાના મૂળ સુધી જઈએ. આપણી જે ડિજિટલ આદતો છે ને, એણે આપણને ખબર પણ નથી પડવા દીધી અને આપણું પોશ્ચર, એટલે કે આપણા શરીરની મુદ્રા, એને બગાડી નાખી છે. અને જો એકવાર આપણે સમજી જઈએ કે પ્રોબ્લેમ શું છે, તો પછી એને સુધારવાનો રસ્તો પણ સાવ સહેલો બની જાય છે. તો આ ટેક નેક આખરે છે શું? જુઓ, સાવ સાદા શબ્દોમાં કહું તો આપણે જ્યારે સતત માથું ઝુકાવીને ફોન કે લેપટોપમાં જોતા હોઈએ છીએ, ત્યારે આપણી ગરદનના સ્નાયુઓ પર જબરદસ્ત દબાણ આવે છે. તમને ખ્યાલ છે, આપણા માથાનું વજન લગભગ એક બોલિંગ બોલ જેટલું હોય છે. હવે વિચારો, આટલો બધો ભાર આપણી ગરદનને ઉઠાવવો પડે છે, એ પણ ખોટા એંગલ પર. સારું, તો એના લક્ષણો કેવા હોય છે? ગરદનમાં સતત જડતા રહેવી, ખભા કે પીઠના ઉપરના ભાગમાં દુખાવો થવો અને ખાસ કરીને માથાના પાછળના ભાગમાં ખોપરીની નીચે દુખાવો થવો. આમાંથી કંઈ પણ જાણીતું લાગે છે? શરૂઆતમાં તો આ બધું બહુ નાનું લાગે, પણ જો ધ્યાન નહીં આપીએ ને, તો સમય જતાં આ તકલીફ ઘણી ગંભીર બની શકે છે. અને આ સમસ્યાનું મૂળ આપણી રોજિંદી આદતોમાં જ છુપાયેલું છે. વિચારો, આપણે દિવસના સરેરાશ ત્રણથી ચાર કલાક તો ખાલી ફોન જોવામાં જ કાઢીએ છીએ, અને એ પણ મોટાભાગે ખોટી રીતે, ગરદન ઝુકાવીને. એટલું જ નહીં, કમ્પ્યુટર પર કામ કરવાની આપણી સ્ટાઇલ કે પછી ગેમિંગ વખતે જે રીતે આપણે આગળ ઝૂકી જઈએ છીએ, આ બધું જ આ સમસ્યાને વધારે છે. ચાલો, હવે જરા ઊંડા ઉતરીએ અને સમજીએ કે આપણા શરીરની અંદર આનાથી થાય છે શું? કારણ કે આ ખાલી એક ખરાબ આદતનો સવાલ નથી. આનાથી આપણા જે સ્નાયુઓ છે ને, એનું આખું બેલેન્સ, આખું સંતુલન જ ખોરવાઈ જાય છે. તો થાય છે એવું કે ટેક નેકને લીધે અમુક સ્નાયુઓ, જેમ કે આપણી ગરદન અને ખભાના ઉપરના ભાગના સ્નાયુઓ અને છાતીના સ્નાયુઓ, એ બધા એકદમ કડક, એકદમ ટાઈટ થઈ જાય છે. અને એની સામે બીજા કેટલાક સ્નાયુઓ, જેમ કે ગરદનના અંદરના અને પીઠના ઉપરના ભાગના સ્નાયુઓ, એ બિચારા સતત ખેંચાઈને સાવ નબળા પડી જાય છે. બસ, આ જ અસંતુલન આપણા ખરાબ પોસ્ચરનું મૂળ કારણ છે. પણ સારી વાત એ છે કે આ કોઈ એવી સમસ્યા નથી જેને સુધારી ન શકાય. બિલકુલ સુધારી શકાય છે. હવે આપણે એવી પાંચ એકદમ સરળ પણ જબરદસ્ત અસરકારક કસરતો જોવાના છીએ, જે આ સ્નાયુઓના ઇમ્બેલેન્સને ઠીક કરશે અને દુખાવામાં પણ તરત રાહત આપશે.
તો પહેલી અને કદાચ સૌથી અગત્યની કસરત છે ચિન ટક્સ. આ કસરત શું કરે છે? જે આપણું માથું આગળની તરફ ઝૂકેલું રહે છે ને, એ પોશ્ચરને સુધારવા માટે ગરદનના ઊંડા સ્નાયુઓને મજબૂત કરે છે. યાદ રાખજો, આમાં દાઢીને નીચે નહીં પણ સીધી પાછળની તરફ ખેંચવાની છે, જાણે આપણે ડબલ ચિન બનાવતા હોઈએ એમ. ઓકે, હવે બીજી કસરત. આ એવા સ્નાયુઓ માટે છે જે ગરદન અને ખભાને જોડે છે અને ટેક નેકને કારણે સૌથી પહેલાં આ જ સ્નાયુઓ જકડાઈ જાય છે. આ સ્ટ્રેચ કરશો ને તો તરત જ રાહતનો અનુભવ થશે. હવે ત્રીજું સ્ટ્રેચ. આ એક એવા ખાસ સ્નાયુ માટે છે જે ગરદનની સાઈડમાંથી શરૂ થઈને છેક આપણા શોલ્ડર બ્લેડ એટલે કે ખભાના પાંખિયા સુધી જાય છે. જ્યારે આપણે સતત નીચે જોયા કરીએ છીએ ત્યારે આ સ્નાયુ પર ઘણો તણાવ આવે છે. આ કસરત એને રિલેક્સ કરવામાં મદદ કરશે. સારું, અત્યાર સુધી આપણે ટાઈટ સ્નાયુઓને સ્ટ્રેચ કર્યા. હવે વારો છે નબળા પડેલા સ્નાયુઓને મજબૂત બનાવવાનો. આ માટે છે શોલ્ડર બ્લેડ સ્ક્વીઝ. આ કસરત પીઠના ઉપરના ભાગના સ્નાયુઓને મજબૂત કરે છે, જેનાથી આપણું પોશ્ચર સારું રહે છે અને ખભા પાછળની તરફ પોતાની સાચી જગ્યાએ રહે છે. અને હવે છેલ્લી પાંચમી કસરત, ગરદનને હળવેથી ફેરવવાની. આ એકદમ સિમ્પલ છે, પણ બહુ કામની છે. આનાથી ગરદનની જે જડતા છે એ ઓછી થશે અને એની મૂવમેન્ટ એટલે કે હલનચલન એકદમ સ્મૂધ બનશે. હા, પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો, આ કસરત હંમેશા ધીમે અને કંટ્રોલમાં જ કરવી. જુઓ, કસરતો તો તરત રાહત આપવા માટે બેસ્ટ છે, પણ જો આપણે લાંબા ગાળાનો ઉપાય વિચારીએ ને, તો એ છે કે આ સમસ્યાને થતી જ અટકાવીએ. Prevention is better than cure, ખરું ને? તો ચાલો હવે એવી કેટલીક રોજિંદી આદતો પર નજર કરીએ જે ટેક નેકને આપણાથી દૂર રાખવામાં મદદ કરશે. અહીંયા સૌથી અગત્યની વસ્તુ છે નાની નાની પણ રેગ્યુલર આદતો. જેમ કે તમારી જે પણ સ્ક્રીન હોય, કમ્પ્યુટરની હોય કે ફોનની, એને હંમેશા આંખના લેવલ પર રાખો. દર અડધા કલાકે કામમાંથી ફક્ત વીસ સેકન્ડનો બ્રેક લો. આ બધા એકદમ નાના ફેરફારો છે, પણ મારો વિશ્વાસ કરો, આ તમારી ગરદન પર આવતા દબાણને જબરદસ્ત રીતે ઘટાડી શકે છે. સારું, તો આપણે લગભગ બધું જ કવર કરી લીધું છે. હવે અંતમાં ચલો ફટાફટ આ બધી આદતોના ફાયદા શું છે અને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એના પર એક નજર નાખી લઈએ. તો આ બધું કરવાનો ફાયદો શું? જુઓ, આ કસરતો અને આદતોથી ખાલી દુખાવામાં જ રાહત નથી મળતી, પણ એનાથી આપણું પોસ્ચર સુધરે છે, જે વારંવાર માથું દુખતું હોય એ ઓછું થાય છે અને સૌથી અગત્યનું, ભવિષ્યમાં કરોડરજ્જુની જે ગંભીર સમસ્યાઓ થઈ શકે છે એનાથી પણ બચી શકાય છે. એટલે કે આ આપણા સ્વાસ્થ્ય માટે એક નાનકડું પણ ખૂબ જ પાવરફુલ ઇન્વેસ્ટમેન્ટ છે.
હા, પણ એક ખૂબ જ અગત્યની વાત એ યાદ રાખવું જરૂરી છે કે આ કસરતો દરેક વ્યક્તિ માટે નથી. જો તમને હાલમાં જ ગરદનમાં કોઈ ઈજા થઈ હોય કે પછી દુખાવો ગરદનમાંથી હાથ સુધી જતો હોય અથવા કસરત વખતે ચક્કર આવતા હોય, તો મહેરબાની કરીને આ કસરતો કરશો નહીં. આવી સ્થિતિમાં તરત જ કોઈ ડૉક્ટર કે સારા ફિઝિયોથેરાપિસ્ટની સલાહ લો. આપણી સલામતી સૌથી પહેલાં આવે છે, બરાબર? આખરે તો આ બધી વાત આપણા સ્પાઇન, આપણી કરોડરજ્જુના સ્વાસ્થ્યની છે. આ નાના નાના સરળ ફેરફારો અપનાવીને આપણે ખાલી આજના દુખાવામાંથી રાહત નથી મેળવી રહ્યા, પણ આપણે ભવિષ્ય માટે આપણા શરીરને વધુ મજબૂત બનાવી રહ્યા છીએ. તો ચાલો, આપણી આ ડિજિટલ દુનિયાને આપણા સ્વાસ્થ્ય પર હાવી ન થવા દઈએ. થોડું ધ્યાન રાખશો તો તમારી કરોડરજ્જુ ચોક્કસ તમારો આભાર માનશે.